Deep. Deep શબ્દનો અર્થ ઊંડું, ગહન, ગાઢ, ખાઈ કે ખાડો, અગમ્ય, ઘાટું, અત્યંત તીવ્ર, તલસ્પર્શી, જમીનમાં ખૂબ નીચે કે સપાટી પર ખૂબ અંદર થાય છે. Deep શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She feels a very deep love for her boyfriend. એટલે કે તે તેના બોયફ્રેન્ડ પ્રત્યે ખૂબ જ તીવ્ર પ્રેમ અનુભવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The water is only a meter deep at this side of the lake. અર્થાત તળાવની આ બાજુ પર પાણી માત્ર 1 મીટર ઊંડું છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.